ઉતારું તો તું આવ્યો લાગે. હા, આવ્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમે બધા સાથે આપણે પણ આવી ગયા છે આજે વાડીએ. જમે તો આ રીતે તલને ઢાંકી દીધા હતા. હવે ખોલીએ છીએ, ખોલીને પાછા પોળા કરવાના છે તો સુકાઈ જાય ગાયે ઘા. તો ચાલો, આપણે પણ એ કામ ગાયે ઘા ફિનિશ કરી લઈએ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. ભગવાન બધા ગાંજા નવના રાખી એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 7:30 થઈ ગયા છે. તો ચાલો, મમ્મીની વાડી જવાની તૈયારી કરે છે ને આ રાજકોટ જવાની તૈયારી કરે. બધા હવન કામે લાગી ગયા. જય શ્રી કૃષ્ણ. ચા ઓય, મમ્મીને કહે છે, મમ્મી તલ ઉસકાવા જાય યાર તાલપત્રી.
આજે આખો જ રોકાઈ જાવ, બરાબર આડા નવરા ફેરવી નાખી બહુ સાઈડમાં.
એવું કરું. ઓય. તો હાલો ભાઈ ગયા.
દબાણ ઉપર આધાર.
તેમ જ હોય ને, હા, દબાણ ઉપર આધાર આવે. બેન ભાઈ આવે એલા. આજ જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે કપડાં પણ ધોઈ નાખ્યા ને હવે સુધાર લઈ શાક સંભારો, કેમ કે શાક સંભારો સુધાર લઈ પછી હંચે બેહવાનું છે. તો આપણે અહીંયા શાક સંભારો પણ સુધાર લીધો છે. અને પોપટડા એટલા બધા મસ્ત બોલે છે અત્યારે અત્યારમાં. હું તો જોવા નીકળી ક્યાંક સાપ બાપ નથી, કેમ કે અમારે પોટ તો બે ત્રણ વાર નીકળ્યા સાપ ને. જો સાપ નીકળ્યો તો પડકું નીકળ્યું તે હું જોવા આવી બે તો પોપટા જો કેવા બોલે છે. શાંત થઈ ગયા જો પાછા. પાંચ પોપટ બે ગયા, બે ઉપર બે નીચે, પાછો હવે એક ત્રીજા માળે. હા, ચક્કી બેને પણ બેસવા આવી ગયા છે. અને કાલે તો બધાય મહેમાન આવ્યા હતા, મમ્મી ને બેનો ને ભાઈ ને બધાય, કેમ કે ક્રિયામાં ગયા હતા. પછી વળતા ચા પાણી પીવાનું, થોડોક આરામ ને બધું કર્યો. પછી રાવણા લઈ જવાના એ લઈ ગયા. અને હમણાં હમણાં તો બધે સારા આવે છે, મજા જ આવે છે. કેમ કે મામીનું બેસણું હતું ત્યારે પણ બધા આવ્યા હતા. બસ પાછા આમ કેસો નીકળતા હોય એટલે આવે, નકર આમ તો કંઈ આવતા નથી બહુ. બધા વર્ષે એકવાર બે વાર બસ આવે. પણ બેનુંને તો હમણાં હમણાં કેટલી વાર આવી ગયું. તો પછી હવે તો આજે તો બધા વયા ગયા. એક બેન રોકાણી હતી, રાત રોકાઈ જાય તો ઉતારની આવે છે, નકર આવે જ નહીં. પછી રાત રોકાણી એ પણ અત્યારમાં 7 થઈને તો વહી ગઈ, કેમ કે એને ગોંડલ જવું હતું રૂટ કેનાલ દાંતની કરાવવા. તો ત્યાં પણ મારા બાપાના દીકરા દીકરા કરે જ છે. તો એ સવાર સવારમાં વહી ગઈ અને બે ભાઈ બહેન સુધી સૂતા છે, આરામ કરે છે ફૂલ. પાછા બોલવા વહી ગયા છે જો.
તો ચાલો હવે આપણે ડસ્ટબિન પણ નાખી આવે. હમણાં કચરાવાળો પણ નથી આવતો, કેમ કે ગાડી ખોટવાની છે એ પણ નથી આવતો. અને બીજા બેન પણ સરસ મજાના ઉતારશે ને આપણે બેને એક ડ્રેસ લીધો છે, એ પણ મીઠાના પાણીમાં પલાળી પછી આપણે એને વોશ કરી પછી કટિંગ કરી પછી સીવવાનો છે. મસ્ત મજાનો અજરખનો છે. દ્વિજાબેન કેવા શાંતિથી સૂતા છે જો. તો હવે એમ થાય છે કે હવે ધીરે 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 ઉઠતા આવે છે. અને રાવણા પણ મસ્ત મજાના મોટા મોટા હતા, બધા એને ભાગે પડતા એવા. ડાયરેક્ટ લઈએ એટલે 100ના કિલો આવે, આમ બજારમાં લેવા જાય તો થોડાક મોંઘા આવે. તો ડાયરેક્ટ ખેડૂત પાસેથી લીધા છે, જે ઉતારતા હોય ત્યાંથી ડાયરેક્ટ લીધા હતા. તો મસ્ત મજાના રાવણા પણ હતા. અત્યારમાં તો આપણે 4-5 ખાઈ લીધા છે. અને કેરી કાલે લઈ આવીને એ પણ એકદમ મીઠી મસ્ત મજાની છે, જે ભવ્યના ફ્રેન્ડની ત્યાંથી લઈ આવ્યા હતા. તો એવું બધું કામકાજ છે અને ફળ પણ મોટું છે. તો ચાલો આપણે હવે બધું મીઠું મીઠું કામ પણ ફટાફટ કરી લઈએ. પછી આ અધૂરું કામ પરમ દિવસે વારો આવ્યો એ એવો, આજે તો પાછો હવે થોડોક વારો આવે તો લઈ લેવો છે. એટલે અત્યારમાં શાક સંભારા સુધાર નાખીએ, પછી ડાયરેક્ટ 10-11 વાગે આપણે વઘારવીએ. જ્યારે વઘારીએ ત્યારે ફટાફટ વઘારવા થાય એટલે બંને બાળકો ઉઠે ત્યારે એને પછી ખવડાવવાનું, બીજાને ખવડાવવું પડે પણ ભવ્યને પછી ખાવા આપવું પડે, ચા ને ગરમ રોટલી બધું એવું કરવું પડે. જોકે રોટલી તમે કરી જ રાખી હોય પણ પાછી ગરમ કરી દઈએ, કેમ કે બે રોટલી તો પાછા અમે કરવા બેસીને સવારમાં બધાની રોટલી થઈ ગઈ હોય પછી બધાને હારે જરા નાસ્તો કરી લેવાનો. પછી ભવ્યભાઈ અમારે મોડા ઉઠે એટલે એને રોટલી રાખી દીધી હોય. પોપટભાઈ જો હજી એમણે એમ શાંત બેઠા છે, હવે શું જોતા હશે કંઈ ખબર નહીં આપને. હવે એવા મસ્ત મજાના બેઠા છે ને. અને ગરમીનો માહોલ પણ એટલો બધો હતો કે વાત પૂછવાનું. કાલે તો એટલું અંધારું હતું, એટલું અંધારું હતું કે જેના કે હમણાં તૂટી પડશે. ઉકળાટ પણ એવો છે, આજે પણ એવો જ ઉકળાટ છે. જો રહી જાય તો ખેડૂતને બધું બચી જાય, નકર નુકસાની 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 તો છે જ. તો મમ્મી પપ્પા જિજ્ઞેશ બધાય વાડીએ વયા ગયા, તો તલ ફેરવવાનું એમ કે એવું કામકાજ કરી લે. તો થ્રેસર એમાં આપણે હવે એમાંય થ્રેસર રાખવાનું છે, કેમ કે ખેરવા નથી એટલે ફેરવી નાખે ને તો બાટ લાગે ને. હવે જોઈએ આપણે તો ગયા જ નથી, કેમ કે ઘરે પણ એટલું બધું કામ હોય, કોઈ ગરાગ આવતા હોય, કોઈ સિલાઈ કરવાનું ને ઘરનું કામ ને રસોઈ ને એવું બધું, એટલે આપણે તો એકલા ગયા જ નથી. વઢાણા પછી ત્યારથી અત્યાર સુધીમાં ભેગા કરી લીધા પણ ગયા જ નથી આપણે, નહીં તો આપણે ક્યારેક ક્યારેક બપોર પછી જઈએ. તો ચાલો એવું બધું કામકાજ છે તો આપણે હવે ફટાફટ કામ કરવા માંડીએ. ચાલો આપણે જો બપોરનું ટાણું થઈ ગયું છે ને ટિફિન લેવા આવી ગયા છે. ટિફિનમાં ભરી દઈએ ટિફિન, આપણે એનું બધું પેક કરી દઈએ. રાહ જોઈને બેઠા છે મમ્મી પપ્પા ને જિજ્ઞેશ ત્રણેયનું ત્યાં ટિફિન છે. હવે બે ભાઈ અહીંયા નાસ્તો જમી લે. નાસ્તો શું નાસ્તો યાદ આવી જશે. મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ જો ભરી દીધી છે. આ ટિફિન આપણે નાનું પડ્યું એટલે આ નથી મોકલવાનું, તો એને આપણે મૂકી દઈએ. તો ચાલો હવે ટિફિન ભરી પેક થઈ ગઈ છે.
આજ જેવો ટાઈમ થઈ ગયો છે અને એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું અને એકદમ વાવાઝોડું પણ છે. અને પાછા જિજ્ઞાસને મમ્મી બે વહી આવ્યા હતા ઘરે, તો પાછા ગયા વાડીએ, એમ ફોન નથી લઈ ગયા, કેમ કે ત્યાં હડબડાટી હાલતી હોય, ઢાંકતા હોય, એટલે પાછો પવન એવો છે જો, હા, એટલો બધો પવન છે કે વાત પૂછોમાં. કાંઈ ન હોય ને કુદરતની કરામત, ઘડીક થઈ ત્યાં કેવું આવી પડે. ઓહો, આ વર્ષે તલ વાવ્યા પછી જો પપ્પા કે જ છે, હું ના પાડતો તો તોય વાવ્યા છે. આવતા વર્ષે તો વાવશે જ નહીં, મને તેવું લાગે. તમારું શું કેવું છે કોમેન્ટ કરજો. કેમ કે વાયડા પછી કેટલા દિવસો થઈ ગયા, હમણાં સતત હેરાન જ થાય છે. અને આમ પણ ખેતરમાં કોકના તલ હજી વઢાણા પડેલા છે, પાડોશી છે ને વાડીના, એના પણ વાઢેલા પડે છે. હમણાં તો ભેગા કરી એટલે ઢાંકી દે છે. અહીંયા પણ તળ વાઢેલ પડ્યા છે. અને આમ ગાજે છે ગાજ વીજ ને જુનાગઢમાં તો પડતો હોય કે પછી છેટે હોય. જો ઓ કંઈક નજારો છે. તો કુદરતને કહેવાય બસ કે ખેડૂતને લેવા દેવું નથી અને અમારે હલો ભગવાનને લેવા દેવું નથી અને ખેડૂતને અમારે ધરા લેવું છે, એવું બધું છે કામકાજ. કેમ કે આમાં પરીક્ષા તો ખેડૂતની જ થાય, કેમ કે બધા મિલ માલિકો ને વેપારી ને આ તે બધા હોય, એને તો કંઈ ઉપાધિ નહીં હોય, ગોડાઉન હોય તે. ખેડૂતને તો ગોડાઉન ન પોસાય, કેમ કે ખેતરનો માલ ક્યાં નાખવો, લીલો પડ્યો હોય તે ફૂકાઈને ઘરે આવી જાય તો તો કંઈક કરી શકાય. હજી તો વાઢીને ઢગલો કરીને ઢાંકી દીધા છે, તો હવે જી થાય સાચું હાયલા રાખે, બીજું શું.
આવી ગયા છે.
પરીક્ષા એ ભગવાન લીધા રાખે, ખેડૂતની વધારે લઈએ બધા કરતા પરીક્ષા ભગવાન. કેમ કે વરસાદ આવો અત્યારે, નકર વૈશાખ મહિનામાં હોય જ નહીં હોય, આ તો એલીન જ હોય.
જો વાહ, વીજળી થઈ.
હર બાપ રે, જાણે એલી ન હોય એની કોઈ રોજ બપોર પછી શરૂઆત થઈ જ જાય ડેઈલી, શ્રાવણ મહિનાની જેમ થઈ ગયું છે.
મોટો લીધો છે. અને વાંધો નિશાનમાં રાખી હતો.
લાકડી હલે ત્યાં ક્યાંક પડી ગયું હોય પટ્ટી બટ્ટી, એવું બધું છે કામકાજ. તો ચાલો આપણે પણ રસોઈ બનાવવા માંડીએ.
કોની નિશાન થઈ?
હા હા, પવનનો અવાજ તો તમે વાવાઝોડું ઝાડવા પણ એકદમ કેવા હાલે છે, બે બાજુ ઓથા આવે ને તો જાય કેવા હાલે છે ઝાડવા.
જો હું પડી ગયો.
દ્વિજા તો આરોટવા માંડી, જોઈ લે. દ્વિજા વાડીએ ગઈ હતી નાવા ધોવા, ઈ પણ વહી એવી. હાલો આપણે ભાગીએ નીચે હવે.
ક્યાં જાય દૂધ લેવા?
ચાલો આપણે દૂધ લઈ આવીને પછી રસોઈ બનાવીએ.
ક્યાં દૂધ લેવા જાય?
પલાટે જવું છે. પલાટે તો આવી નહીં હજી.
અમે ટ્રેક્ટરમાં બેસી આવ્યા હતા.
અમે ટ્રેક્ટરમાં બે.
હા.
કેવી વીજળી કડાકા થઈ ગાજે છે જો.
જો દંડુડા એક ધારા કેવા પડે છે, જોઈ લ્યો. બજારમાં ભગાણ થઈ ગયું, વરસાદ આવ્યો ને હજી તો રહી ગયો. હું તો દૂધ લેવા ગઈ હતી ને હલવાણી હતી, દૂધ લેવા ગઈ હતી હલવાણી હતી. તો દ્વિજા બેન તો નાતા હતા. કેમ દ્વિજા? બસ લે બહુ હેલમાં ઓલું થાહે ન. હાલો તો હવે હે ને રસોઈ પાણી જોઈ લઈ. દૂધ લેવા ગયા તો હલવાણા ન્યા ન્યા. પછી થોડોક રહ્યો ને તો ભાઈ ગયા એવા છત્રી લઈ. હવે વાડીએ હેરાન પરેશાન થતા હશે. પણ કેવો આવ્યો કડાકાન ભડાકાન સાથે. બજારમાં પાણી નહોતું માથું જો. ઓહો, હજી તો રહી ગયો આ વરસાદ. બધા આવી ગયા, લાઈટ પણ નથી હવે ને આપણું દૂધ ગરમ થાય છે ને શાક થાય છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા થાય છે ને રોટલા પાણી બનાવવાનું બાકી છે ને અહીં જો બધા બેસી ગયા હવે. શું કે વરસાદ વાડિયુંમાં?
વરસાદથી હું વાત જવા દે, પવન એવો, વરસાદ એવો અને
ઓલાને તો ઢાંપી દીધો.
આમ તો આપણે વરસાદ પહેલા ઢકાઈ ગયું, પછી વરસાદ આવ્યો છે, ઢકાઈ ગયું.
વીજળીથી હું,
હું વીજળી પડી તમારી વાડીએ?
અરે વીજળીથી આમ માથે હું આવેલો જતો હતો વરા લઈ, તા તો આમ હેઠે તાર ઉપર તાર હતા એટલે તારમાં આવેલી ગઈ. નકર આજ તો ભાઈ વીજળી ત્યાં છેલ્લી વાર જોઈ વીજળી હાવ પાસે.
તારી વાહ હું હતું?
હા, મારી મમ્મી હતા.
દોડતા હતા તો?
ના ભાઈ, અરે લાકડા લઈને આવેલા હતા ઓળી નથી.
ઓ એવું છે, સારું હાલો.
ઓલો તો બેસી ગયો.
તો ચાલો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દઈએ હવે.
એ તો ન્યા ન્યા બેસી ગયા કરી.
હાલો વિડીયોને પણ એમ કરી દઈએ, અમારા ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાના ભૂલે.
હા, કોને એવું નહીં, એવું ન બોલે.
ટાટા બાય બાય. તો
કોને કોને આવું થયું હોય છે ઈ કોમેન્ટ કર.
હા, કોને આવો વરસાદ છે એ કોમેન્ટ કરજો.
હા, કોને કોને આવો વરસાદ અને કોને કોને.
કોને વરસાદ ને કોને કોને ઉતારમાં થયું હોય ઈ કોમેન્ટમાં
હાલો.
હાલો, બંધ થઈ ગયું.
જણાવજો.